શેઠ સાહેબ એક શેઠ વાડમાં જાતા હતા દીવથી ગોગા એ જાતા હતા કે પાણીના લોઢા મઢ આવવાને એમાં તો કોઈ દી આપણે સપ્લાય ક્યાં ન હોય એટલે ખારવાને કીધું કે કઈ દી બાર ફરવા ગયા છો કે ના અમે તો બાપા ખારવાને દીકરા તો તાળી અડખી જિંદગી પાણીમાં કે ના આ બાપા કોઈ દિવસ જમ્મુ કાશ્મીર ગયા ના બાપા તટાડી પોડી જિંદગી પાણીમાં પંદર વસ્તુ શેઠે પૂછી પછી થોડીક વાર થઈ તે બોલે બોલે વાણ પૂછ્યું શેઠ તરતા આવડે ક્યાંક નાના તારી આખી જિંદગી આગળ પાણીમાં આગળ ડબકા મારવાનો તરતા ન આવડે એને દરિયામાં ન આવવું જે વસ્તુ જે એમ આ આ તરવાની વાત છે જેને તરતા તરવાનો મીન્સ કે જેને પોતાનો રસ્તો કરતા આવડે અહીં જેટલા બેઠા છે સો ટકા કહું કે એક પણ ના બાપુજી ક્યાંય એડમિશન લેવા નહોતા જશે અને આપણે આપણા છોકરાની ચિંતા કરી છે બોલો આ બાયુ દુઃખી હું કામ છે ખબર છે પોતાના છોકરાને સુધારવા કરતા એની હાહુના છોકરાને સુધારવામાં મહેનતે પડ્યા લે છે હો હો ના હો હાસો બાપા દ્વારકાના પંથે ભગવાન કૃષ્ણ કૃષ્ણ ને મળવા માટે તૈયાર કોને કર્યા એના પત્ની કેવા ગયો સાહેબ ઘરની જેટલી શાંતિ એટલી પુરુષની વધારે સફળતા

લા ડિગ્રી જી બાપુજી લઈ ગયા થાય આમ અમને મત ખબર પડતી તો જેનામાં ભાવ છે તમે ક્યારે ક્યારે આ આ ભેગા ક્યારે થઈ શકો આ બધા ભાવ વિભોર છે ઈ ત્યારે એમાં બધાયનો હરખો ફાળો છે બધાયનો સરખો ફાળો તમે ક નગર તમે સાંભળી લો સાહેબ ઘરની શાંતિ ન હોય ને તમે કોઈને ઇન્જેક્શનય ન દઈ શકો અને અમે પ્રોગ્રામ જ ન કરીયે ન્યામ મગજ ગજોય થુ આય બોલાય રાધે શ્યામ કરો સોપડી સોપડીમાં લખ્યું હોય તો ત્યાં લખ્યું હોય કાગ કે ઘણા દેવી ગયા ન આય આગ કે ઘણા દેવી છે હું અમેરિકા ગયો ને તો એક ભાઈએ ફરમાશ લઈને આવ્યો મને કેવા ગુજરાતી ગીત તો બધા લેજો હું કહી ગુજરાતી લેવાને અમે ક્યાં મે કીધું માઇકલ જેક્સન થીને આવ્યા ગુજરાતી જ ગાવ એમ નહીં ગુજરાતી ગીતો નો ભજન નો રાછડા એને કોણે કોકે શીખવાડી દીધેલું મૂળ મેં કીધું એક પણ લોકગીત નહીં આવે મેં સીધું ભજન ઉપેડ્યું બરાબર છે મને કે આજે જે કરવાનું મેં કીધું આ બ ભજન કહેવાય આને ભજન કેવાય ભજન જ કેવાય ને આને તો નહીં તો તો ગીત મોરબી નું ગીત મોરબી નું કેવું ગીત કે મોરબી ના લાટ ગીત મને કે મચ્છુ વાળું મચ્છુ મોરબી ના મચ્છુ જ ગીત હોય મેં મને કે ઓલું પેલું નહીં મોરબી ની વાણિયાર પાણી ભરવા જાય જીવોજી ઠાકોર ચોડા પાવા જાય હું ચોડા નહીં ઘોડા ધારા બાપ ઘોડા બધું ભેગું લીધે જામાં હા જેના જીવન દાંપત્ય જીવન ઉજળા હોય વાત એ છે સાહેબ જેના હેત હોય અને હેત થી જીવવું આનું નામ જીવન આ ભેગું થવાનો પ્રોગ્રામ છે બસ હેત મળે એકા બીજા ભાવ થી ભેગા થાય હું આવ્યો ત્યારે જોતો તો તમે જે આ સ્વિમિંગ પુલ ની જે દિશા કરી છે ના એ રાજી છે

આપ ગમે ત્યાં આપણે આટા મારતા હોય ગમે કાર્ય કરતા હોય પણ સિદ્ધ થાય છે એને કારણે ઘરે બેઠી બેઠી ભગવતી ભજન કરતી હોય છે એની તમને ઉર્જા મળે છે આપણને આ નરુ સત્ય છે બાકી તો નવરો માણસ તમને ગમે ત્યાંમાં સાહેબ મળવાનો એને તો તમારો ટાઈમ બગાડવાનો એનું એ કાંઈ કાંઈ કામ તો છે જ નહીં કાંઈ તમે મોવા મારીને શું કરો છો ત્યાં બેઠા બેઠા કુબેર બાગમાં અમે પોતા કાઈ બેઠા બેઠા હા ફૂસવાળો બહુ પૂછ્યા આપશે એક ભાઈ કરિયાળાની દુકાન ગયા કીધું પાંચ કિલો ચોખા આપો આઈપ્યો મોટો થેલો લેતા રહ્યો નાખવા પાંચ કિલો ઘઉં આપો આ હેમા નાખવાનું અને ભેગા ઘઉં ભેગા ચોખા નાખ્યા દસ કિલો બાજરો આપો ઓલો જોખ્યો દહ કિલો બાજરો હેમાં નાખ્યો આમ આમ આમાં ત્યાં થેલો એક આમાં આમાં હાથ ધાન જોખાવ્યા મગ અડદ

પાડા ન બોલે બાપા કેવા કેવા નામ બધા જો તો પાડો એ એક જ પ્રાણી હોટ નો દીકરો આ પાડો શબ્દ મને ગમે જો ભેંસ ને સીધી ભેંસ નો કહેવાય છે પાડી ખડાય હોડકી પછી ભેંસ થાય ગા હોય તો પેલા વાસરું વાસડી ઓડકી પછી ગા હાંઢિયા જેવું જોરાવર પ્રાણી અઢારે અંગ વાકા તોય પેલા એને બોતડું કહેવાય ગધેડા જેવું ગધેડું હિતળાઈ વાહન પણ પેલા એને ખોલકું કહેવાય હાથી જેવું જોરાવર પ્રાણી પેલા એને મદનિયું કહેવાય પછી હાથી થાય એક જ પાડો જન્મે તોય પાડો જવાન થાય તોય પાડો ગઢો થાય તોય પાડો અને વયો જાય તોય પાડો એક રંગાનું ઉજરા નામ નો બદલે બોલો જેનામાં એક રંગ હોય વાત એ છે અને એક રંગ થી બહુ જૂનું ભજન છે દોરંગા ભેગા ને બે છે ઘડીક માં રંગ સડે ને ઘડીક માં ઉતરે ને ઘડીક માં ગુરુ ને ઘડીક માં શેલકા ને પાછા કેવા પીર જવાનું કે હોય છે બોલો પીર થઈ ને પૂજાય આવા એક એમાં દોરંગા ની વાત હતી એમાં પાંચ સોંપી દીધું એને ઘડીક માં ગુરુ ને ઘડીક માં શેલા ને ઘડીક માં પીર એને લખવા વાળા બે ત્રણ વાત કરનાર ઘણા ઘણા નથી દીવાલ ઉપર લખે છે કે આ દીવાલ ઉપર કોઈ લખવો નહીં પહેલી જ તેણે ભૂલ કરી છે લખ્યું એને જ ભૂલ કરીને એક જગ્યાએ કીધું તું કે આપણે ગવર્મેન્ટ આપણી સરકારને નક્કી કરનાખવાનું છે રિશ્વત દેવી એ પાપ છે ને રિશ્વત લેવીએ પાપ છે અને બોર્ડ બનાવો અને આખા દેશમાં લગાડી ગયો પાંચ લાખ બોર્ડ બનાવવાના એ જ મંત્રીએ ફોન કર્યો બોર્ડ કંપનીને જ્યારે બનાવતા ત્યારે પાંચ લાખ નો કોન્ટ્રાક્ટ દેવાનો છે તું મને કેટલી આપી કે ઈ બોર્ડ ની ક્યાંય અસર થાય ખરી સાહેબ અમે ક્યાંક પ્રસંગ લાગે ફળાય ક્યાં ફૂટે છે આવડા લોકો ના તો અત્યારે લગ્ન થાય દરિયા મળી મેડ આવ્યા હોય સુદામાના પત્ની કહે છે કે તમે દ્વારકા જાઓ દ્વારકા વાળો દુખડા ભાંગશે અને દ્વારકાના પંથે જે સુદામા પણ વાત શું છે સુદામા એમ કે છે હું કૃષ્ણ કરતા એક વેત મોટો છું હું બ્રાહ્મણ છું હું યાચક ન બની શકું ત્યારે ગોરાણી એમ કે છે હું તમને ત્યાં માગવા માટે નથી મોકલતી તો એને કઈક દેવા જાવ કે શું કે ગોકુળમાં હતા તેથી તાંદુલ ખાતા હતા દ્વારકા એવા પછી તાંદુલ નહીં મળ્યા હોય તાંદુલ પોટલી લઈ અને સુદામાને જે રવાના કર્યા અને કેવા સુદામા લાગતા હતા એ નામ સુદામો મિત્ર પ્રભુ એ નામ સુદામો મિત્ર પ્રભુ ધીમે ડગલે જાય છે હરી નગરીના ના રે પ્રભુ નગરી ના રે પથિક હાલો આપણે ખોરડા ની જશોદા કેવી છે આજ નામ લઈ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 ભગવાન નું નામ લેતા લેતા એ દ્વારકા નો પંથ લીધો છે નગરીના પંથે જાય જાય છે સાદાવાદી માટે લઉામાં દ્વારકા જાય અને કૃષ્ણ એની સામે દોડે શું કામ દ્વારકાનો રાજા હતો કેવું કૃષ્ણ જીવન જીવ્યા સમય આવ્યો ત્યારે વાહળી વગાડી દ્રૌપદી ના વસ્ત્ર પૂર્યા છે એ વાહળી પણ વગાડી શકે અને કુરુક્ષેત્રના મેદાનમાં શંખ પણ ફૂકી શકે

પણ જશોદા ના શું ભાગ હશે કાંઈ ખોલે તો બાજુમાં અખિલ પ્રમાણ નો માલિક ખોળામાં ભૂગવાટા કરતા હોય તાગ ને કેવું પડે માડી તારા કેટલા જન્મ ની કમાણી હે નંદ રાણી તારા માંગણા

Krishna Krishna, Hare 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 Krishna, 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 Hare Hare

અને સુદામાની વાત આવે એટલે વૃદ્ધ ને દુબળો જેના બાળકો નાના હોય પરિસ્થિતિ કીધું ને શારીરિક ની પીડા માણસને વૃદ્ધ બનાવી દે સાહેબ શું આપણા દેશની સંસ્કાર છે નાના નાના બે બાળકો હોય અને અચાનક એનો પતિ ગુજરી જાય સાહેબ બે જ વર્ષની અંદર એ બાઈ તમને ગઢી દેખાય બુઢી દેખાય ગઢપણ દેખાય જાય એ આ ખોરડામાં બેઠા છે ત્યારની વાત કરી સીતાજી પ્રશ્ન કરે છે ભગવાન રામ લક્ષ્મણ અને હારે માં ગાળી ગાળી અને પાણી ભરવા સીતાજી પોતે જાય છે જનક વૈદેહિ દીકરી હોવા છતાં જેને ગામડામાં આવી રીતે રહ્યા હોય એને ખબર હોય વીરડે પાણી ભરવા જાય ને પછી એકા બીજી બાયું એમ કે જેને જેનો ધણી વાલો હોય ને એનથી વીણડો આસો થાય વેલો અને પછી એની પાસે ઉલેસ આવે એક એક ક્રીડા એક આનંદ અને પછી ખીલખીલા દાંત કરે અરે આનો ધણ એનો વર ને કેટલો વાલો કે વેળ્યુંમાં ગાયો વીરડો અમે ખમજા ખમદળ નીર ખુંજ્યા ખમદળ નીર જે દશ હોય દેવરો જાલી આવજો આશા નીર

સુદામા થાકી ગયા છે ઘડીક વડલા નીચે બેઠા ને એમાં વટે માર્ગો યાલી નીકળ્યા ઈ વાતું કરતા દ્વારકા નો રાજા કૃષ્ણ થયો છે ક્યાંથી તો એ મારો બાપ લીલા જયારે જયારે સમય મળે ત્યારે થશું સુદામાને સાંભળી ગયા સુદામા વાત જ્યારથી દ્વારકા રાજા કૃષ્ણ થયો ત્યારથી લીલા લે બેઠેલા સુદા મને બત્રીસ કરોડ વાળા સડાઈ બેઠા થઈ ગયા મારો કૃષ્ણ આવો લોકપ્રિય બન્યો ભાઈ અને શબ્દ છૂટ્યો શું છૂટ્યો ના તો મરો ઓરે પલતણા શામળા નામ સુદા મૂ મિત્ર પ્રભુ એને ડગલે જાય છે